Kutch ભુજમાં ખેડૂતો હળવદ ટ્રાન્સમિશન લાઇનનો વિરોધ કરવા ઉતર્યા. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી Kutch ભુજમાં અદાણીની વીજ લાઇનનો વિરોધ થઈ રહ્યો છે. કિસાન સંઘે આજે તેનો વિરોધ કર્યો, જેને લઈને અધિકારીઓ સાથે બોલાચાલીના દ્રશ્યો પણ સર્જાયા. આવો સાંભળીએ ખેડૂત આગેવાને શું કહ્યું.
होना है सीधी पुलिस को आगे करने की आपकी बात रखना वो सही है। ये महामंत्री तो कब आए होंगे? आज नींबू दिन तक आपने किसानों को परेशान किया है और पुलिस के पास रखकर
अरे आप करेगा, आप
हम उसको ऐसे नहीं बोलते हैं।
बिल्कुल नहीं नहीं करना, बहुत શાંતિથી ચલાવો, કામ વિકાસ કરવા દો, કરવો હોય તો.
તમારે સર વિચારવું છે ભાઈ કે કમસે કમ કાયદો કોઈ ખેડૂતે આને આમ આમ નથી કીધું, છતાંય પણ તમે ખેડૂતો એના ખેતરમાં કામ ન કરી શકે, ખેડૂત એના ખેતરમાં કામ ન કરી એવો ભય પેદા કરવાની જરૂર નથી રહેતી.
અરે આર કે સાહેબ, જાજી મોદી કરીને એક જે સાહેબ હે ને અહીંયા થોભે થોભે શહીદ વીરોને વ્યૂ બનાવવાના છો તમે? હે સાહેબ, આ તમે કીધું કે કામ તો ચાલુ રહે તો આ બધા ટાવર લગાવ્યા છે, બધા ટાવર ટાવર આ બધા ખેડૂતોને ગોળીબારમાં શહીદ થાય એ બધા પુત્રો બનાવવાના છો તમે? હું મગજમાં તમારે હું બેસી ગયું છે ખબર નહીં પડતી?
નહીં, કામ બંધ નથી કરવું.
વિકાસનું કામ લઈને બેઠા છો તો શું તમારે કરવું જવું તમને હજી ખબર નહીં?
આપણે આપણા ખેતર હોય, એ લોકો આપણને પૂછ્યા વગર આપણે ખોલવા મળે,
પરિસ્થિતિ કેવી છે એ હજી નહીં તમને ખબર હોય. જે તમે હજી અભ્યાસ કરવો તો કરી લો.
આપણે કામ ખોલવા મળે ને.
આખા મારે નથી કેવું, મારો સ્વભાવ જરા થોડો ઉતાવળી છે એટલે હું તો આપણે કશું કહેતો નથી. મારા પોલીસ મિત્રો
વિધાનસભાને ઘેરાવ કર્યો હતો ને, એટલે સત્તર લોકો શહીદ થયા હતા.
સાહેબ, તમે અમે તમને અનેક વખત વિનંતી કરી કે તમે સાહેબ અમારા સાથે બેસો. તમને એવું લાગ્યું કે આ લોકોની શક્તિ ઘટી ગઈ એટલે હવે અમે છે ને કામ કરવાનું ચાલુ રાખ્યું. તમને અમે સત્તર વખત કીધું તમે આવો, અમે બાંધછોડ કરવા તૈયાર છીએ, અમે ઓગણીસ વીસ કરવા તૈયાર છીએ.
તમને ઓલરેડી મેં ફોન કર્યો કે ભાઈ ક્યાં મળશો એમ.
એનો મતલબ તમને એમ કે શક્તિ ઘટી, આ તો અમે અમે કાંઈ કરતા જ નથી. તમને કીધું ખેડૂતો ના પાડી છે. તમારો એક રાતના ટાવર ઉભું નથી, તમે પછી જેટલી ફરિયાદો કરવી હોય ફરી કરી. અમે જો નક્કી કરશું ને સાહેબ, અને આ એક જિલ્લામાં નહીં લાગે, ચૌદ જિલ્લામાં લાગશે.
કરજો એફઆરઆઈ, તમારે એફઆરઆઈ કરવી એમ.
ચૌદ જિલ્લામાં તમારે લઈને જવાની છે, એક જિલ્લામાં નથી જવાની. એટલે તમે સમજો યાર, અમે તમને વિનંતી કરીએ છીએ હજી, બરાબર?
આવું બહુ વિનંતી કરે.
અમે તમને વિનંતી કરી થાકી ગયા છે.
હા હા, વિનંતી કરી દીધી. હવે ઈ એમ કે છે સીજીભાઈ, એ એમ કે છે કે ચાલુ કરશું કામ.
હું તો હજી એ કહું છું તમને, બરાબર?
એ તો એમ જ કે છે કામ ચાલુ કરશું.
ભલે ને ભલે કરે, હાલો
આ કે છે સાહેબ.
એમ કે છે કામ ચાલુ કરશો, ચાલુ કરશો,
હા હા, એમ કે છે. હા, અત્યારે જ કીધું, અત્યારે જ કીધું, અત્યારે જ કીધું.
એમ જ કે છે અમે ચાલુ રાખશી.
એટલે આપણે બે આપણે ખોલવા હા,
તમારે કામ ચાલુ કરવું છે હજી
એ એમ જ કે ચાલુ રાખશી સીજીભાઈ.
અત્યારે કીધું, અત્યારે કીધું, બે મિનિટ પહેલાની વાત છે.
તો પછી તમારી શક્તિ ઘણી છે, વાંધો નહીં, તો લડી લઈ.
હા હા, બે મિનિટ પહેલા કે છે.
તો પછી તમારા સાથે ચર્ચા કરવાનું કોઈ મિનિંગ નથી.
હા હા, ઘડી ઘડી મીટિંગો
હાલો,
મને ખોલવા હાલો.
પંજાબમાં ટાવર ટાવર નીચેથી કાઢ્યા હતા, ખબર છે?
કાલે છે ને કિસાન શક્તિને તમે જોઈ નથી, કાલે રાજસ્થાનમાં જોયું.
અત્યારે જે તમે જોઈ નથી,
આખી જો અહીંયા જો આવશે ને અહીંયા આ જલા આ આખું Kutch જો અહીંયા આવી ગયું ને તો પરિસ્થિતિ ખરાબ થઈ જશે.
અમારી અમારી મર્યાદા છે, મર્યાદા ગઈ સરકારની
એટલે આ પોલીસને તમે શું ઉપયોગ કરવા માંગો છો?
ભારતીય કિસાન સંઘના હોમ પડી હતી ને
એ ગઈ
એ તો કે છે ને.
સરકાર એ જતી રહી ને સત્તર લોકો એ શહીદ ગોળીઓ ખાધી.
આપણે રાત્રે
રોકાવાનું. હા, એ તો
અત્યારે અમારે કાંઈ સમાધાન નથી કરવું.
હા હા હાલો, હવે કરો ચાલુ, બરાબર ને? જોઈ લઈએ.
આ કઈ ખાલી કિસાન નથી, તમારે ધ્યાન માટે ગુજરાત આખું ચલાવે છે, એની સામે તમે એમ કહો કે કામ ચાલુ રહેશે એટલે તમને પાવર વધારે છે એવું દેખાય છે.
ચલો ને ટાવર ખોલવા માંડો, ચલો. હા, ચલો હેડો, ચલો પાવર છે
ચલો હાલો હાલો
હાલો.
મોમણ કરશે એટલે તો દીવો વરે એટલે.
હાલો હાલો ભાઈ હાલો. ધર્મના નામે ધતિંગ બંધ કરાવો, ધર્મના નામે ધતિંગ બંધ કરાવો, ખેડૂતોને ન્યાય અપાવો.
પકડી જાઓ, પકડી જાઓ, જેલમાં પૂરો, જેલમાં પૂરો, તમારી તાનાશાહી. એ ભાઈયા, આ આ આ દરરોજ લઈ જતો હતો. લઈ જતા, આ દરરોજ લઈ જતા, લઈ જાઓ.
જઈશું ને બધા? છે ને તાકાત? પહેલા અમે ઊભા રહીશું, ચિંતા ના કરતા. કંપની કોઈ પણ હોય, કોઈની પણ હોય, અમારે વધારાનું કંઈ જોઈતું નથી, અમારા હકનું અમે માગવા આવ્યા છીએ. એટલે એ હક જ્યાં સુધી ના મળે ત્યાં સુધી આપણા લોકોએ પાછી પાની કરવાની થતી. એટલે અહીંયાથી વીસ તારીખે આહવાન થાય પછી બધા આવશો ને ગાંધીનગર?
આ પરિસ્થિતિ અમે નજરે નિહાળી છે અને જે પરિસ્થિતિ ખેડૂતોના ખેતરમાં અમે નજરે જોયું છે તો ઊભા પાકની અંદર થોભલા ઊભા કરવામાં આવે છે, પોલીસનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો છે અને ખેડૂતોને કોઈ પણ સોંપડ્યા વગર, વળતર આપ્યા વગર પોતાની જો હુકમીથી આ કામ કરવામાં આવ્યું છે. અત્યારે પ્રદેશની આખી ટીમ કચ્છમાં આવી છે, એનું નિરીક્ષણ કર્યું છે. ભારતીય કિસાન સંઘને બહુ બતાવેલો સારો નથી, ના છૂટકે ભારતીય કિસાન સંઘ ગુજરાત લેવલે આંદોલન આપવાની ફરજ પડે અને આગળના અનુભવ અમને બહુ ખરાબ છે. આગળની સરકાર જ્યારે અમે એ વખતના લડત આપી હતી એ વખત સત્તર સત્તર લોકોની શહીદી વરેલી છે, એટલે પ્રશાસનો એવું ના વિચારેલી કે આ ભારતીય કિસાન સંઘ કશું નથી કરી શકે એવું, પરંતુ સામી સાથી ગોળીઓ ખાઈને ફરીને પણ શહીદી વરવી પડે તો પણ ભારતીય કિસાન સંઘ પીછે હટ નહીં કરે અને ગુજરાતમાં ન થવાની થશે. માટે સમજી અને ખેડૂતોના સાથે બહુ વિચારી અને એને ન્યાય મળે ખેડૂતોને, એ રીતે આગળ વધે એવી અત્યારે તો અમે આ નિરીક્ષણ પછી એક વિચાર કરી રહ્યા છીએ. આગળનો વ્યૂ અમે વીસ તારીખ પછી વિચારવાના છીએ કે આગળનું શું કરવું એ તો સરકાર વિચારી લે અને જે જે પ્રશાસનો કે જે આ લોકો છે એ વિચારી લે કે આગળનું પરિણામ ભોગવવાની તૈયારી રાખે. એટલે એટલું મારે કહેવાનું છે.
તમારા માધ્યમથી કહેવામાં આવું, છેલ્લા ત્રણ મહિનાથી કિસાનો ખુલ્લી આકાશ નીચે અને ખેતરમાં તડકો, ગરમી, ઠંડી સહન કરીને બેઠા છે. આની પરીક્ષા અદાણી ન કરે. સરકારને પણ કહું છું તમારા માધ્યમે કે અદાણી આગળ પૈસા છે પણ મત નથી, તો આપણે અદાણી જોડે આવા ના નીચા ના નમી જાય. અને પ્રશાસન આ ફરજ છે ને ધારાસભ્યોની ફરજ છે, કચ્છના ધારાસભ્યોની ફરજમાં આવે છે. હવે એમને શું લઈ લીધું કે શું દઈ દીધું એ અમે જાણતા નથી, ભગવાન જાણે. તો એ પ્રતિનિધિ છે સમાજનો, અને એ પ્રતિનિધિઓ છ હોવા છતાં આજે અમારે પ્રદેશની આખી ટીમને કચ્છમાં આવવું પડ્યું. અમારી ટીમ આવી આ અત્યારે હાલ ત્રણ થી ચાર હજાર માણસો છે. આ થાંભલા ઊભા કરે તો ખેડૂતને નથી વળતર મળ્યું, નથી એને કોઈ સૂચના આપી, નથી એને કંઈ આપ્યું. તો અમારું કહેવાનું છે કે ખેડૂતને ભારતીય કિસાન સંઘ એ કહે કે ભાઈ મુખ્યમંત્રી સુધી તમારા માધ્યમથી કહું કે કલેક્ટર બેઠક કરે, કિસાન સંઘને બોલાવે, જિલ્લાને કિસાન સંઘને બોલાવે, કંપનીના માણસોને બોલાવે, ત્યાં સુધી કામ આગળ ન વધારે. અને હવે કિસાનોની ધીરજ ખૂટી છે, આની અગ્નિ પરીક્ષા હવે ન કરો તો ઘણું છે.
અત્યારે સાહેબ પરિસ્થિતિ શું જોવા મળી?
પરિસ્થિતિ તો હવે આજે અહીં છીએ, કાલ હાઈવે બંધ થાય, પરમદી ગાંધીનગર જવાય, બધી પરિસ્થિતિ તો ચૌદ પંદર જિલ્લામાં આવવાનું છે. આ એક કચ્છમાં નથી, બીજા જિલ્લાઓમાં આ જ પરિસ્થિતિ આવવાની છે. તો પછી આ તો ગુજરાતમાં બધું આ વ્યાપ વધવાનો હોય, હાહાકાર મચી જશે આખા ગુજરાતમાં.
કામ ચાલુ ચાલુ કરી દેવાનું,
પૈસા
एक बार आपने पैसा ही नहीं दिया तो काम कैसे कर सकते हो आप?
પૈસા આલ્યા વગર ફૂલ રોકવા છે. ખેડૂતના વિશ્વાસમાં પૂરેપૂરું તમે લો, વિકાસ કરો, વિકાસનાથી અમારે કોઈ વાંધો નથી.
પૈસા વગર ફૂલ રોકવા છે.
પણ પરિસ્થિતિ બદલાશે ને તો છ્યાસી અત્યાસીમાં જે થયું છે ને, તો અહીંયા વાડિયામાં પરિસ્થિતિ ઊભી કરે ને તો આખા ગુજરાતમાં પરિસ્થિતિ આખી જુદી છે.
એ પરિસ્થિતિ ના લાવો તમે, એક કંપની જ લાવે. હા,
અમારી પૂર્વ તૈયારી છે, અમે મિટિંગ બોલાવી છે વિસ્તારી છે.
આજની શરૂઆત થાય.
પછી એમ ના કહેતા કે આ પરિસ્થિતિ કરીએ એટલે પોલીસને અમારાથી સંઘર્ષ બેસી જાઓ, ડોલે લો સરકારને બેહારવાનું બેહારવા બે ચાર જણા આવીને રસ્તો કાઢીએ.
वो उसमें उसमें आधा जिम्मेदार आप हो। आप किसानों को और किसान संघ का कार्यकर्ता तो बार बार भड़का रही है। कल भी कुछ आपने ऐसा बोला है किसान संघ क्या बिगाड़ लेगा, ये थोड़ा संगठन है, ये किसी को भी मीडिया में सब आ रहा है।
અરે અરે સબ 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 બોલ્યા,
आप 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 जब बोलते हैं, आपका कोई भी अधिकारी बोलते हैं, अभी मीडिया, आपका मीडिया आपका मीडिया भी है, हमारा भी सोशल मीडिया है।
સમજી ગયા સમજી ગયા કે અમે એ બધું જુદું પતી ગયું. આપણે અમારે નવી આજે આજની વાત આજે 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 પગથી પેલું ચાલુ કરો.
वो भड़काने की बात मत करो और पुलिस को आगे कर रहे हो। हाँ बस ક્યાં કે હાલો.
કલ્પેશભાઈ કહી છે, વિનંતી કરી, આજે ચાલુ કરો. સરકારને બોલી લો ને બોલી બહાર દેવડાવો.
वो मुझे पता है, तीन बार बैठक हुआ है, एक बार आपने हकारात्मक विचार नहीं लिया, वो मुझे पता है, इसलिए मैं बोल रहा हूँ। कम से कम हकारात्मक विचार तो होना ही है। सीधी पुलिस को आगे करने की आपकी बात रखना वो सही है। ये महामंत्री को कब आए होंगे? आज નેવું दिन तक आपने किसानों को परेशान किया है और पुलिस के पास रखकर
અરે હાથે જ કર્યા કે આપ
हम उसको ऐसे नहीं बोलते हैं।
રોજ
बिल्कुल नहीं नहीं करना, બહુ શાંતિથી ચલાવો, કામ વિકાસ કરવા દો, કરવો હોય તો.
તમારે સાહેબ વિચારવું જોઈએ, કાંઈ છે કમ સે કમ કાયદો કોઈ ખેડૂતે આને આમ આમ નથી કીધું, છતાંય પણ તમે ખેડૂતો એના ખેતરમાં કામ ન કરી શકે, ખેડૂત એના ખેતરમાં
क्या आपका નથી.
અરે આર કે સાહેબ, જાજી મોદી કરીને એક જે સાહેબ હે ને, એ તો એસપી થી
કામ ન કરી શકે એવો ભય પેદા કરવાની જરૂર નથી રહેતી.
જેમ તેમ
સો ટકા વાળો,
વધારે પાવર વાપરે.
હા, એ તો કશો જેને જેમ પાવર વાપરવો એ વાપરવા દો.
પણ હજી સુધી કંપનીના માણસને કોઈ આમ હાથ આમ નથી અડ્યો, અમને ખબર છે.
માઇક ચાલુ હે ને? માઇક માં
કોને હાથ અડ્યો મને કહો, એક કાર્યકર્તાને બતાવો કે આ માણસે આમ આ અધિકારીને આમ કીધું, અત્યારે હું એમને કરું છું. વિવેકથી સાહેબ વાત કરી, ડીટેન્ડર સાહેબ તમે કરો છો, ડીટેન્ડર આજ નેવું દિવસથી તમારું જ કામ તમે કરો છો, એટલે અમારે ગુજરાત પ્રદેશને વાત કરવી પડી કે ભાઈ અહીંયા કણે તાનાશાહી ચાલે છે કંપની દ્વારા અને પ્રશાસન દ્વારા કઈ, કારણ કે તમે કોઈના ઇશારે કામ કરતા હશો એવું અમને લાગી રહ્યું છે, કારણ કે અમારી કાંઈ સાંભળતા જ નથી
તમે તમારા કાયદાની રીતે તમે કદાચ મજૂરી કરવા રામ ભરોસે રામ ભરોસે તમે ડિટેલ કરો છો.
કંપનીને એ સારે જ કામ કરે છે પોલીસ લોકો.
તમે. આવું હોઈ શકે સાહેબ?
આટલો બધો આટલો બધો આ તો જો તમને કહી દો, આ બે ચાર દાડાની અંદર નિર્ણય આવે તો બરાબર છે, નકર પરિસ્થિતિ આખી જુદી થાય ને.
ઓરિજિનલની તમે કરો, આવું હોઈ શકે?
આ બધા પુલ ટાવર ઉભા કરેલા છે ને સાહેબ, એ ટાવર ખોલી લેવા પડે તમારે, તમારે ખોલી લેવા પડે ખર્ચે. આખા ગુજરાતના જો ખેડૂતો અહીંયા ઉમટી પડે ને, આખા ગુજરાતની અંદર જિલ્લા જિલ્લા વાઇઝ તાલુકા વાઇઝ ખેડૂતો રોષ છે, પણ અમે કંટ્રોલ રાખેલો છે કે શાંતિ રાખો.
અમે દરેક જિલ્લામાં આંદોલન ચાલુ છે. એવું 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 ન કેમ કહેતા કે તમે જે રાજકીય લોકો કહે છે કે આ લોકો બે ચાર પાંચ લોકો છે, એવું નથી સર. पूरा ऑल इंडिया में हमारा संगठन है, आप आपको सब पता है, लेकिन आपको जो जो बोलते हैं यहीं का राजकीय नेता, मैं खुले में कहता हूँ कि वो कोई नहीं है, वो तो देखेंगे आगे, लेकिन वो किसान संघ को भड़काने की बात मत करो।
એ તો હવના સ્વાર્થ માટે સ્થાનિક કાર્યકર્તાઓ કે આગેવાનો નેતાઓ
समाधान करना है, तीन बार बैठक हुआ मुझे पता है, एक बार आपने हकारात्मक बात नहीं की है, मैं नहीं था बैठक में, मुझे भी पता है ये महामंत्री को कैसे बुलाया गया कि आपने हमारी सुनी नहीं इसलिए बुलाया गया है, और इसके साथ आप बात कर लो, अगर समाधान करना है तो किसान संघ की ओर से ये बैठेंगे, अगर आपको लड़ाई लड़ना है तो हमारा कार्यकर्ता बोल रहा है वही होगा।
वो तैयार होगा।
कौन बनाएगा हिंदुस्तान? कौन बनाएगा हिंदुस्तान? भारत माता की। શહીદો, શહીદો! ભારતીય કિસાન સંઘ, ભારતીય કિસાન સંઘ. ધન્યવાદ મિત્રો. અહીંયા તે મહામંત્રીએ.